નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બિઝનેસમેનના પિતા સાથે બનેલી ઘટના પર. શહેરના સૌથી મોંઘા વિસ્તારમાં આવેલા આકાશચુંબી ટાવરની ઉપરની માળ પર એક વિશાળ કાચની ઓફિસ હતી, જ્યાંથી આખું શહેર જાણે નાનકડું રમકડું લાગતું. આ ઓફિસનો માલિક હતો રોહિત મહેતા, શહેરનો જાણીતો ઉદ્યોગપતિ, કરોડોની સંપત્તિ ધરાવતો, બિઝનેસ મેગેઝિનના કવર પર આવતો યુવાન. લક્ઝરી કાર, બ્રાન્ડેડ સૂટ, વિદેશી ક્લાયન્ટ્સ, પાંચ સ્ટાર લાઈફ. રોહિત પાસે જે કંઈ એક સફળ માણસ પાસે હોઈ શકે તે બધું હતું. પરંતુ આ બધાની વચ્ચે એક વાત એવી હતી જે રોહિતને ધીમે ધીમે પોતાના જીવનમાંથી કાઢી નાખી હતી. એ હતું તેનું મૂળ. એ જ દિવસે શહેરથી ઘણા માઇલ દૂર આવેલા એક નાનકડા ગામમાંથી એક વૃદ્ધ વ્યક્તિ બસમાં બેઠા બેઠા શહેર તરફ આવી રહ્યા હતા. નામ હતું દેવરામભાઈ. શરીર પર જૂનું પણ સાફસૂથરું ધોતિયું, ઉપર ફાટેલા પણ ગોઠવાયેલો જબ્બો અને હાથમાં એક ખૂબ જ જૂની ઘસાઈ ગયેલી લાકડી. લાકડી માત્ર લાકડાનો ટુકડો નહોતી, તે દેવરામભાઈના જીવનની સાક્ષી હતી. એ લાકડી સાથે તેઓ હસ્યા હતા, રડ્યા પણ હતા અને સૌથી વધારે એ લાકડી સાથે તેમણે પોતાના દીકરાને ચાલતા શીખવાડ્યો હતો. દેવરામભાઈ આજે ઘણા વર્ષો પછી શહેર આવ્યા હતા. કારણ સરળ હતું. દીકરાને જોવા છેલ્લી વખત તેઓ ગામેથી શહેર આવ્યા હતા, ત્યારે રોહિત હજુ સંઘર્ષ કરી રહ્યો હતો. આજે રોહિત મહેતા બ્રાન્ડ બની ગયો હતો. દેવરામભાઈના મનમાં ગર્વ હતો, પણ સાથે સાથે એક અજીબ સંકોચ પણ હતો, કારણ કે શહેરમાં દીકરાની દુનિયા હવે અલગ હતી. જ્યારે દેવરામભાઈ રોહિતની ઓફિસ બિલ્ડિંગ સુધી પહોંચ્યા, ત્યારે બિલ્ડિંગના ગેટ પર ઊભેલા સિક્યુરિટી ગાર્ડ તેમને ઉપરથી નીચે સુધી જોયા. તેમની આંખોમાં એક અણગમો હતો. કોને મળવું છે? મારા દીકરાને, રોહિતને દેવરામભાઈએ શાંતિથી કહ્યું. ગાર્ડ હસ્યો, અહીં રોજ આવા કેટલાય લોકો આવે છે. અપોઇન્ટમેન્ટ છે? દેવરામભાઈ ચૂપ રહ્યા. અપોઇન્ટમેન્ટ શબ્દ તેમને સમજાતો ન હતો. એટલામાં અંદરથી અવાજ આવ્યો, પપ્પા! રોહિત કાચની ઓફિસમાંથી બહાર આવ્યો. તેના સૂટ પર વિદેશી બ્રાન્ડનો લોગો ઝળહળી રહ્યો હતો. પાછળ વિદેશી ક્લાયન્ટ્સ, પાર્ટનર્સ અને મેનેજર્સ ઊભા હતા. પોતાના દીકરાને સામે જોઈ દેવરામભાઈના ચહેરા પર ખુશી ફૂટી નીકળી, પણ રોહિતના ચહેરા પર ખુશી કરતાં વધુ અસ્તવ્યસ્તતા હતી. ઓફિસની ચમક-ધમક વચ્ચે પિતાની સાદગી તેને અચાનક બોજ જેવી લાગવા લાગી. એક વિદેશી પાર્ટનરે હળવી સ્મિત સાથે પૂછ્યું એક વિદેશીએ પૂછ્યું કે તારા પિતા છે? એ ક્ષણમાં રોહિતના મનમાં એક ભય ઊભો થયો. જો હું કહું કે આ મારા પિતા છે તો? એણે અસકતા અસકતા જવાબ આપ્યો, ના ના ના, એ તો અમારા ગામના બાજુના દાદા છે. આ શબ્દો દેવરામભાઈના કાનમાં પડ્યા.
તેમણે કશું કહ્યું નહીં. તેમના હાથમાં રહેલી લાકડી થોડું કંપી ઉઠી, જાણે વર્ષો જૂનો દુઃખ ફરી જીવંત થઈ ગયો હોય. પણ તેઓ મૌન રહ્યા, કારણ કે પિતાઓ ઘણી વખત બોલતા નથી, તેઓ સહન કરે છે. મીટિંગ પૂરી થઈ. રોહિત પિતાને પોતાની નવી ચમકતી કરોડોની લક્ઝરી કારમાં ઘરે લઈ જવા નીકળ્યો. દેવરામભાઈ જાડી ગાડીમાં બેસવા ગયા ત્યારે તેમણે લાકડી સીટ પર મૂકી. "પપ્પા, શું કરો છો?" રોહિત ઝાટકે બોલી ઉઠ્યો. "આ લાકડી ત્યાં ન મૂકો. આ સીટ ઇટાલિયન લેધરની છે, ફાટી જશે તો ખબર છે કેટલો ખર્ચ આવે?" દેવરામભાઈ થોડી ક્ષણ ચૂપ રહ્યા. રોહિત આગળ બોલતો રહ્યો, "આવી જૂની ગંદી વસ્તુઓ તમે સમજો નહીં. તમારા જેવા લોકોને આ લક્ઝરીની કિંમત શું ખબર પડે?" એ શબ્દો દેવરામભાઈના હૃદયમાં ઘૂસી ગયા. તેમણે ધીમેથી લાકડી ગાડીના ફ્લોર પર મૂકી દીધી. ગાડી શહેરની રસ્તાઓ પર દોડી રહી હતી અને રોહિત ગાડીના ફીચર્સ, સ્પીડ, કિંમતની બડાઈ હાંકતો હતો. દેવરામભાઈ બારી બહાર જોઈ રહ્યા હતા. ત્યાં તેમને પોતાનું ગામ દેખાતું હતું, જ્યાંથી આ બધું શરૂ થયું હતું. ઘરે પહોંચ્યા પછી રોહિત ફોનમાં વ્યસ્ત થઈ ગયો. થોડા સમય પછી તેણે જોયું, પિતા ચૂપચાપ પોતાનું નાનું બેગ પેક કરી રહ્યા હતા. "પપ્પા, શું થયું? આટલી જલ્દી કેમ જાવ છો?" દેવરામભાઈએ માથું ઊંચું કર્યું. આંખોમાં ગુસ્સો નહોતો, માત્ર ને માત્ર એક ઊંડો દુઃખ હતું. તેઓ બોલ્યા, "બેટા, તને ડર છે કે મારી લાકડી તારી ગાડી પર લીટા પાડી દેશે. પણ તને ખબર છે ને કે આ લાકડી શું છે?" રોહિત ચૂપ રહ્યો. "જ્યારે તું નાનો હતો અને તને ચલાવવામાં તકલીફ હતી, ત્યારે ડૉક્ટરે કહ્યું હતું કે આ બાળક કદાચ ક્યારેય પોતાના પગ પર ઊભો નહીં રહી શકે. ત્યારે મેં મારી જમીન વેચી હતી, તને હોસ્પિટલ લઈ જવા માટે, દવાઓ લાવવા માટે. અને જ્યારે તું ચાલવાનું શીખતો હતો, ત્યારે હું આ લાકડીના ટેકે તને પકડાવીને એક એક પગલું ચાલતા શીખવાડતો હતો." દેવરામભાઈનો અવાજ કાંપતો હતો. "આ લાકડી જૂની છે, હા, તારી મોંઘી ગાડી પર લીટા પડી શકે છે. પણ આજે તું જે શબ્દ બોલ્યો ને, તેણે મારા આત્મા પર જે લીટો પાડ્યો છે ને, એ દુનિયાની કોઈ લક્ઝરી ભરી શકશે નહીં." રોહિતની આંખો ભીની થઈ ગઈ. તે પિતાના પગે પડવા આગળ વધ્યો, પણ દેવરામભાઈ પોતાની એ જ જૂની લાકડીના ટેકે ધીમે ધીમે દરવાજાની બહાર નીકળી ગયા. સાંજનો સમય હતો. શહેરની ગલીઓમાં લાઇટ્સ ધીમે ધીમે ઝળહળવા લાગી હતી, પણ રોહિત મહેતાના બંગલામાં અજાણ્યું અંધારું છવાઈ ગયું હતું. દરવાજો બંધ થઈ ચૂક્યો હતો, પણ તે દરવાજા સાથે જ કોઈ બહુ કિંમતી વસ્તુ બહાર નીકળી ગઈ હતી. એ હતી પિતાની હાજરી. રોહિત લાંબા સમય સુધી એ જ જગ્યા પર ઊભો રહ્યો, જ્યાં દેવરામભાઈ છેલ્લી વાર ઊભા રહ્યા હતા. ફ્લોર પર પડેલી લાકડીનું નિશાન જાણે આખા આંખ સામે તરતો રહેતો હતો.
કરોડોની સંપત્તિ વચ્ચે ઊભેલો રોહિત આજે પોતાને અસહાય રીતે ગરીબ અનુભવતો હતો. એ રાતે રોહિતને ઊંઘ આવી નહીં. બેડ પર પડ્યો પડ્યો તે માત્ર પલટા મારતો રહ્યો. દરેક પલટા સાથે તેના મનમાં એક જ દ્રશ્ય ફરી ફરી આવતું હતું. પિતાનો ઝૂકેલો દેહ, હાથમાં જૂની લાકડી અને આંખોમાં છુપાયેલું મૌન અપમાન. તેણે ફોન ઉઠાવ્યો. પિતાને ફોન કરવાનો પ્રયત્ન કર્યો, પણ ગામમાં નેટવર્ક ન મળતું. એક અજીબ ભય તેના હૃદયમાં ઘર કરી ગયો. જો પપ્પાને કશું થઈ ગયું હોય તો? આ પ્રશ્ને પહેલીવાર રોહિતને હચમચાવી નાખ્યો. સવાર પડતા જ રોહિત પોતાની લક્ઝરી કાર લઈને ઓફિસ તરફ નીકળ્યો. રોજ જે રસ્તા પર ગાડી ચલાવતો હતો, આજે એ રસ્તો અજાણ્યો લાગતો હતો. ઓફિસ પહોંચ્યો તો ત્યાં પણ તેનું મન લાગતું ન હતું. ફાઇલ્સ સામે પડેલી હતી, પણ નજર સામે માત્ર પિતાનું ચહેરું ફરતું હતું. મીટિંગમાં બેઠો હતો, પણ વિદેશી ક્લાયન્ટ્સના શબ્દો તેના કાન સુધી પહોંચતા જ ન હતા. પાર્ટનરે પૂછ્યું, "રોહિત, are you okay?" ત્યારે રોહિતે પહેલીવાર ખોટી સ્મિત પણ ન આપી શકી. એ જ દિવસે સાંજે રોહિતને ગામમાંથી ફોન આવ્યો. ગામના એક ઓળખીતાનો અવાજ હતો, "રોહિત બેટા, તારા પપ્પા બહુ નબળા પડી ગયા છે. આખી રાત બસ સ્ટેન્ડ પર બેઠા રહ્યા. આજે સવારે કોઈએ જોઈને એને ઘરે પહોંચાડ્યા." આ શબ્દ રોહિતના કાનમાં પડતા જ તેના હાથમાંથી ફોન સરકી ગયો. કરોડોની ડીલ્સ કરનાર આ માણસ આજે એક શબ્દ સાંભળીને તૂટી પડ્યો. કોઈ સેક્રેટરી, કોઈ ડ્રાઈવર, કોઈ ગાડી, કશું યાદ ન આવ્યું. તે સીધો પોતાની કારમાં બેઠો અને ગામ તરફ દોડી નીકળ્યો. ગામ પહોંચતા જ તેની આંખો ભરાઈ આવી. એ જ કાચા રસ્તા, એ જ માટીની સુગંધ અને એ જ નાનું ઘર, જ્યાંથી તેનું આખું જીવન શરૂ થયું હતું. ઘર આગળ ઊભો રહ્યો. અંદર જવાની હિંમત નહોતી થતી. દરવાજો ખખડાવ્યો. અંદરથી ધીમો અવાજ આવ્યો. દેવરામભાઈ ખાટલા પર પડ્યા હતા. શરીર નબળું હતું, પણ ચહેરા પર એ જ શાંતિ હતી. રોહિત તેમને જોઈને ઘસી ગયો, "પપ્પા." શબ્દ અધૂરો રહી ગયો. આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. દેવરામભાઈએ આંખો ખોલી. દીકરાને જોઈને હળવું સ્મિત આવ્યું. કોઈ ફરિયાદ નહીં, કોઈ ફરિયાદ શબ્દ નહીં. આ મૌન રોહિત માટે સૌથી મોટો સજા સમાન હતો. રોહિત જમીન પર બેસી ગયો. એ જ જમીન જે પિતાએ તેની સારવાર માટે વેચી દીધી હતી. તેને પોતાની ભૂલનું વજન હવે સમજાઈ રહ્યું હતું. તેણે ધીમેથી કહ્યું કે, "પપ્પા, મેં બહુ મોટો ગુનો કર્યો છે." દેવરામભાઈએ કંઈ કહ્યું નહીં, માત્ર લાકડી તરફ નજર કરી. એ લાકડી આજે પણ ખાટલાની બાજુમાં હતી. રોહિતે લાકડી હાથમાં લીધી. એ લાકડીનું વજન તેને આજે પહેલીવાર અનુભવાયું. વર્ષોની મહેનત, ત્યાગ અને પ્રેમનું વજન. એ જ સમયે રોહિતના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો, જો આ લાકડી બોલી શકતી હોત.
તો કેટલી વાર્તાઓ કહેતી હતી. આ પ્રશ્ન સાથે જ રોહિતનું આખું ભૂતકાળ તેની સામે ઊભું થઈ ગયું. બાળપણ, બીમારી, હોસ્પિટલના ચક્કર, પિતાનો ખંભો અને એ દિવસો જ્યારે લાકડીના સહારે તેણે પહેલું પગલું ભર્યું હતું. રોહિત ફૂટ કૂટી કૂટીને રડવા લાગ્યો. દેવરામભાઈએ ધીમેથી તેના માથે હાથ મૂક્યો. એ સ્પર્શમાં કોઈ ગુસ્સો નહોતો, માત્ર માફી હતી. ગામમાં પિતાની બાજુમાં બેઠેલો રોહિત હવે શહેરનો બિઝનેસમેન નહોતો લાગતો. તે માત્ર એક એવો દીકરો લાગતો હતો જેને મોડું સમજાયું હતું કે સફળતા માત્ર પૈસાથી મપાતી નથી. દેવરામભાઈ થોડા દિવસોમાં થોડા સારા થવા લાગ્યા, પણ શરીરની નબળાઈ છુપાવતી નહોતી હો. ડૉક્ટરે સ્પષ્ટ કહ્યું હતું, ઉંમર અને થાક બંને સાથે આવી ગયા છે. આ શબ્દએ રોહિતના હૃદયમાં ભયનું બીજ વાવી દીધું હતું. તે પિતાને એકલા મૂકીને પાછો શહેર જવાની હિંમત તે કરી શકતો ન હતો. છતાં બિઝનેસની જવાબદારી પણ બોલાવી રહી હતી. આખરે એક દિવસ રોહિત શહેર પાછો ફર્યો, પરંતુ હવે શહેર પહેલાં જેવું લાગતું ન હતું એને. ઓફિસની કાચની દિવાલો હવે તેને ઠંડી અને ખોખલી લાગતી હતી. પાર્ટનર સાથે બેઠેલી મીટિંગમાં પહેલીવાર રોહિતે એક અજીબ નિર્ણય જાહેર કર્યો. તેને કહ્યું કે કંપની હવે માત્ર નફા માટે નહીં, પણ સમાજ માટે પણ કામ કરશે. પાર્ટનર હસી પડ્યા. કોઈએ કહ્યું, "રોહિત, બિઝનેસ is business." એ શબ્દોમાં જ રોહિતને પોતાનો જૂનો અવાજ સંભળાયો. એ જ અવાજ જેણે તેને પિતાને બોલ્યો હતો. એ જ સાંજે રોહિત એકલો પોતાની લક્ઝરી કાર લઈને ડ્રાઈવ પર નીકળ્યો. ગાડીની સ્પીડ વધારે હતી, પણ મન ભારે હતું. અચાનક રસ્તા પર એક વૃદ્ધ માણસ દેખાયો. હાથમાં લાકડી, ચાલવામાં મુશ્કેલી. રોહિતે ઝાટકે બ્રેક મારી. ક્ષણભર માટે તેને લાગ્યું કે સામે દેવરામભાઈ ઊભા છે. દિલ ધબકતું બંધ થઈ ગયું. એ વૃદ્ધને રસ્તો પાર કરાવ્યો અને ગાડીમાં બેસાડી ઘરે પહોંચાડ્યો. એ માણસે જતા જતા કહ્યું કે, "બેટા, ભગવાન તને સારું રાખે. આજકાલ તો દીકરાઓ આવી રીતે રોકાતા પણ નથી." આ શબ્દોએ રોહિતને અંદરથી હચમચાવી નાખ્યો. તે રાતે ઘરે પહોંચીને તેણે પોતાની ગાડીના ગેરેજમાં જઈને એ લક્ઝરી કારને લાંબા સમય સુધી જોઈ. જે ગાડી પર તે ગર્વ કરતો હતો, એ આજે તેને એક પરીક્ષા જેવી લાગી. તેણે એક અચાનક નિર્ણય લીધો. બીજા દિવસે સવારે તેણે પોતાની એ મોંઘી કાર વેચવા મૂકી દીધી. આસપાસના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. "પાગલ થઈ ગયો છે?" કોઈ બોલ્યું. પણ રોહિત શાંત હતો. કાર વેચી મળેલા પૈસાથી રોહિતે ગામ નજીક એક નાનું રિહેબિલિટેશન સેન્ટર શરૂ કરવાનો નિર્ણય કર્યો. એવા બાળકો માટે જેઓ શારીરિક તકલીફો સાથે જન્મે છે. એ જ બાળકો જેમની જગ્યાએ ક્યારેક તે પોતે હતો.
સેન્ટરનું નામ રાખ્યું આશ્રય. પ્રથમ દિવસે જ્યારે રોહિત ત્યાં પહોંચ્યો ત્યારે તેની ખિસ્સામાં બિઝનેસ કાર્ડ નહોતા, માત્ર પિતાની લાકડી હતી. તેણે લાકડીને દિવાલ પાસે ટકાવીને કહ્યું કે આ લાકડી મારી નહીં, એક પિતાના સપનાની છે. આ સમાચાર ધીમે ધીમે શહેર સુધી પહોંચ્યા. મીડિયા આવ્યું. એક પત્રકારે પૂછ્યું કે "Rohit, you had everything, why this change?" Rohit થોડી ક્ષણ ચૂપ રહ્યો. પછી બોલ્યો, કારણ કે હું લગભગ બધું ગુમાવી બેઠો હતો. મારા પિતાનો માન. આ ઇન્ટરવ્યૂ વાયરલ થઈ ગયું. લોકો આંસુઓ સાથે શેર કરવા લાગ્યા. કોમેન્ટ્સમાં એક જ વાક્ય ફરી ફરી આવતું હતું, દરેક દીકરાએ આ વીડિયો જોઈ લેવો જોઈએ. પણ સાચી કસોટી હજી બાકી હતી. એક રાતે ગામમાંથી ફોન આવ્યો. અવાજ કાંપતો હતો, રોહિત બેટા, પપ્પાની તબિયત અચાનક બહુ બગડી ગઈ છે. ફોન હાથમાંથી છૂટી ગયો. રોહિત તરત જ ગામ તરફ દોડી નીકળ્યો. રસ્તામાં એ જ પ્રશ્ન, હું મોડો તો નથી ને? જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે ઘર આગળ લોકો ભેગા થયા હતા. અંદર શાંતિ હતી. દેવરામભાઈ ખાટલા પર શાંતિથી પડ્યા હતા. શ્વાસ ધીમો હતો. રોહિત દોડીને પાસે ગયો, હાથ પકડ્યો. દેવરામભાઈએ આંખો ખોલી. દીકરાને જોઈને હળવું સ્મિત આવ્યું. તેમણે ધીમેથી કહ્યું કે બેટા, હવે તું સાસે ચાલતા શીખી ગયો છે. આ શબ્દો સાંભળીને રોહિત તૂટી પડ્યો. આ વખતે તે બાળકની જેમ રડી પડ્યો રહ્યો હતો. દેવરામભાઈએ પોતાની જૂની લાકડી તરફ ઇશારો કર્યો, આ લાકડી સાચવીને રાખજે. આ તારી યાદ અપાવશે કે ક્યારેય અહંકારના ટેકે ઊભો ન રહેવું. રોહિત માથું હલાવતો રહ્યો. આંસુઓ જમીન પર પડતા રહ્યા. બહાર સવાર થવા લાગી હતી. એક નવી સવાર, પણ કોઈના જીવનની છેલ્લી. સવારનો પ્રકાશ ધીમે ધીમે ઘરના આંગણે ફેલાઈ રહ્યો હતો, પણ રોહિતના જીવનમાં એ પ્રકાશ અંધકાર જેવો લાગતો હતો. દેવરામભાઈ શાંતિથી ચાલ્યા ગયા. કોઈ રડારોડ નહોતી, કોઈ બૂમાબૂમ નહોતી, માત્ર એક ઊંડો મૌન જે ઘરની દિવાલોમાં ગૂંજતો હતો. ગામના લોકો ભેગા થયા હતા. દરેકની આંખોમાં આંસુ હતા, કારણ કે દેવરામભાઈ માત્ર એક પિતા નહીં, પરંતુ આખા ગામનો આધાર હતા. રોહિત એક ખૂણે બેઠો હતો, પિતાની એ જ જૂની લાકડીને છાતી સાથે સાંપીને. એ લાકડી હવે લાકડી નહોતી રહી, એ હવે તેની અંતરાત્મા બની ગઈ હતી. અંતિમ વિધિ પૂરી થઈ. ચિતાની આગ ધીમે ધીમે શાંત પડી, પણ રોહિતના હૃદયમાં સળગતી આગ વધુ ભડકી. દરેક વ્યક્તિ જોઈ રહી હતી, પણ રોહિત ત્યાં જ બેઠો રહ્યો. તેને યાદ આવતું હતું, પિતાએ ક્યારેય પોતાને માટે કંઈ માંગ્યું નહોતું, માત્ર દીકરાનું સુખ. અને એ દીકરાએ શું આપ્યું? અપમાન. આ વિચારોએ રોહિતને અંદરથી તોડી નાખ્યો. એ દિવસે તેણે એક મોટો નિર્ણય લીધો, એવો નિર્ણય જે તેની આખી ઓળખ બદલી નાખવાનો હતો. શહેર પરત ફર્યા પછી રોહિતે પોતાની ઓફિસમાં એક મીટિંગ બોલાવી.
આ મીટિંગ કોઈ ડીલ માટે નહોતી. પાર્ટનર્સ, મેનેજર્સ બધા હાજર હતા. રોહિત શાંત અવાજે બોલ્યો, આ કંપની હવે માત્ર નફા માટે નહીં ચાલે. આજથી કંપનીનો એક મોટો હિસ્સો સમાજ સેવામાં જશે. જેને વાંધો હોય તે આજથી અલગ થઈ શકે છે. રૂમમાં શાંતિ છવાઈ ગઈ. કેટલાક લોકો ઊભા થયા અને બહાર નીકળી ગયા. કરોડોની કંપનીમાંથી કરોડો લોકો બહાર નીકળી ગયા. પણ રોહિતના ચહેરા પર અફસોસ નહોતો, કારણ કે આજે તે પહેલીવાર પોતાને સાચો લાગતો હતો. આ નિર્ણય પછી રોહિતના જીવનમાં તોફાન આવ્યું. શેર માર્કેટમાં હલચલ થઈ. મીડિયા બે ભાગમાં વહેંચાઈ ગયું. કોઈએ તેને પાગલ ઉદ્યોગપતિ કહ્યું તો કોઈએ આજના યુગનો સચોટ દીકરો. સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો. રોહિત પિતાની લાકડી હાથમાં લઈને બાળકો સાથે બેઠો છે. આ વિડીયોએ કરોડો દિલને સ્પર્શ્યા. લોકો કમેન્ટ્સમાં પોતાની ભૂલો સ્વીકારવા લાગ્યા. મારા પિતાને ફોન કરી લો, મોડું થાય એ પહેલાં માફી માંગો. આવા સંદેશાઓથી ની લાઈન લાગી ગયો. એક દિવસ રોહિત આશ્રય સેન્ટરમાં બેઠો હતો. ત્યાં એક નાનો બાળક પગમાં બ્રેસ પહેરીને લાકડીના ટેકે ચાલવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. બાળક વારંવાર પડી જતો હતો. રોહિત આગળ વધ્યો, તેને ઊભો કર્યો અને ધીમેથી કહ્યું, પડશો તો જ ચાલતા શીખશો. એ ક્ષણે રોહિતને પોતાનો પિતા દેખાયો. આંખો ભીની થઈ ગઈ. તેણે બાળકના હાથમાં દેવરામભાઈની લાકડી પકડી અને બાળક થોડું આગળ ચાલ્યું. એ દ્રશ્ય જોઈને રોહિત તૂટી પડ્યો. એ સમજી ગયો હતો કે પિતાની લાકડી હવે એક વ્યક્તિ સુધી સીમિત નહોતી, એ હવે એક વિચાર બની ગઈ હતી. રોહિતે એ જ દિવસે એક નવી પહેલ શરૂ કરી. દરેક ગામ, દરેક શહેરમાં જ્યાં કોઈ બાળક એક વૃદ્ધ સહારા વગર હતો, ત્યાં આશ્રય પહોંચે. પિતાની યાદમાં શરૂ થયેલો આ પ્રયાસ હવે હજારો પરિવારોનો આધાર બનતો જઈ રહ્યો હતો. લોકો કહેવા લાગ્યા કે એક પિતાની લાકડી આખા સમાજનો સહારો બની ગઈ. પણ રોહિત જાણતો હતો કે આ બધું હોવા છતાં તેના જીવનમાં એક ખાલી જગ્યા ક્યારેય ભરાઈ શકશે નહીં, કારણ કે જે માફી પિતાએ મૌનમાં આપી દીધી હતી એ શબ્દોમાં ક્યારેય સાંભળવા નહીં મળે. અને કદાચ એ જ સજા હતી. સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો, પણ રોહિત મહેતાના જીવનમાં સમય હવે માત્ર દિવસો ગણાતો એક સાધન બની ગયો હતો. પિતાના ગયા પછી ઘણા મહિના વીતી ગયા હતા. આશ્રય હવે એક સેન્ટર નહીં, પણ એક ચળવળ બની ચૂકી હતી. દેશના અલગ અલગ શહેરોમાં તેના કેન્દ્રો ખોલવા લાગ્યા હતા. મીડિયા હજુ પણ રોહિતને કવર કરતું હતું, સ્ટેજ પર બોલાવતું હતું, એવોર્ડ આપતું હતું, પણ દરેક તાળીના અવાજોમાં રોહિતને એક જ અવાજ સંભળાતો હતો, પિતાનું મૌન. એ મૌન જે શબ્દોથી વધારે ઊંડું હતું. એક દિવસ રોહિત પોતાના બંગલાના સ્ટોર રૂમમાં ગયો. એ રૂમમાં એ તમામ વસ્તુઓ હતી જે ક્યારેક તેને પોતાની સફળતાની નિશાની લાગતી હતી. મોંઘા ઘડિયાળ, ટ્રોફીઓ, સર્ટિફિકેટ્સ. એ જ રૂમના એક ખૂણે દેવરામભાઈની લાકડી રાખેલી હતી. સમય જતાં એ લાકડી થોડું વધુ ઘસાઈ ગઈ હતી, પણ રોહિત માટે એ વધુ પવિત્ર બની ગઈ હતી. તેણે લાકડી હાથમાં લીધી અને આંખો બંધ કરી. પહેલીવાર તેને લાગ્યું કે પિતા તેના બાજુમાં ઊભા છે. કોઈ અવાજ નહોતો, પણ એક અદૃશ્ય હાજરી હતી. એ જ રાતે રોહિતે એક નિર્ણય લીધો. એવો નિર્ણય જે તેણે કોઈ મીડિયા, કોઈ પાર્ટનર, કોઈ મિત્રને પણ પહેલાં નહોતો કહ્યું. બીજા દિવસે તે પોતાના ગામ ગયો. ગામના એ જ મેદાનમાં જ્યાં ક્યારેક દેવરામભાઈએ તેને હાથ પકડીને ચાલતા શીખવાડ્યો હતો. ત્યાં એક મોટો કાર્યક્રમ યોજાયો. ગામના લોકો ભેગા થયા. કોઈને ખબર નહોતી કે આજે શું થવાનું છે. રોહિત મંચ પર આવ્યો. હાથમાં પિતાની લાકડી હતી. અવાજ થોડો કાંપતો હતો, પણ શબ્દો સ્પષ્ટ હતા. તેણે કહ્યું કે આજથી તે પોતાની તમામ મિલકમાં મિલકતમાંથી એક મોટો ભાગ ગામના નામે કરે, શાળા, હોસ્પિટલ અને વૃદ્ધાશ્રમ માટે. લોકો આશ્ચર્યમાં પડી ગયા, પરંતુ સૌથી મોટો આશ્ચર્ય તો હજી બાકી હતો. રોહિતે કહ્યું કે આ વૃદ્ધાશ્રમનું નામ કોઈ મહાન વ્યક્તિના નામે નહીં, પરંતુ એક સામાન્ય પિતાના નામે રહેશે, દેવરામભાઈ નિવાસ. આ શબ્દ સાંભળતા જ આખું મેદાન શાંત થઈ ગયું. ઘણી આંખોમાં આંસુ હતા. રોહિત આગળ બોલ્યો કે મારા પિતા કોઈ મોટા માણસ નહોતા, પણ તેમણે મને માણસ બનવાનું શીખવાડ્યું. અને જો આજે કોઈ દીકરો અહીં બેઠો હોય તો હું તેને એક જ વાત કહું છું કે તમારા માતા પિતા જીવતા હોય ત્યાં સુધી તેમને તમારી સફળતાનું બોજ ન બનાવશો, કારણ કે જ્યારે તેઓ જતા રહે છે ત્યારે બાકી રહે છે માત્ર પ્રસ્તાવો. એ સમયે રોહિતે પિતાની લાકડી મંચની વચ્ચે મૂકી દીધી. આ લાકડી અહીં રહેશે, તેણે કહ્યું, દરેકને યાદ અપાવવા માટે કે એક સહારો આપનારા હાથને ક્યારેય શરમનું કારણ ન બનાવવું. લોકો ઊભા થઈ ગયા, તાળી વાગી, પણ આ તાળી સફળતાની નહોતી, એ તાળી હતી સત્યની. સમય પસાર થયો. એક દિવસ આશ્રયના એક સેન્ટરમાં એક નાનો બાળક રોહિત પાસે આવ્યો. હાથમાં નાની લાકડી હતી. તેણે પૂછ્યું, અંકલ, આ લાકડી મને મજબૂત બનાવશે ને? રોહિત ઘૂંટણે બેસી ગયો, બાળકની આંખોમાં જોયું અને હસીને કહ્યું, હા બેટા, પણ યાદ રાખજે, લાકડી તને ચલાવવામાં મદદ કરશે, માણસ બનાવવામાં નહીં. માણસ બનવા માટે તને કોઈનો આદર શીખવવો પડશે. એ રાતે રોહિત એકલો બેઠો હતો. બાજુમાં પિતાની લાકડી હતી. તેણે ધીમેથી કહ્યું, પપ્પા, હવે હું તમારી લાયક બનવાનો પ્રયત્ન કરી રહ્યો છું. કોઈ જવાબ નહોતો, પણ તેને લાગ્યું કે આકાશમાં ક્યાંક હળવું હાસ્ય હતું. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુઓ મારી કાલ્પનિક રચના કરવામાં આવી છે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. Thank you.